બોલો.
ચલો ભાઈ, આ ભાઈને આપણને મળ્યા, બરોબર. હું તમને બે પ્રશ્ન પૂછું, બેમાંથી તમે એકનો પણ જવાબ સાચો આલો ને તો બસો રૂપિયા મળશે.
હમ બરાબર.
રેડી?
લાવો પેલા પૈસા લો.
તો પહેલાં તમે જવાબ તો આલો, ડાયરેક્ટ બસો રૂપિયા કઈ રીતે મળે?
બોલો, પૂછો.
તો પહેલો પ્રશ્ન તમારા માટે કે એવું તો શું જે હંમેશા ઉપર જાય, નીચે ના આવે?
ઉપર જાય નીચે આવે જ નહીં.
ના.
પક્ષી છે.
પક્ષી એમ?
હા, એમને પણ પક્ષી કે બીજું કોઈ એમ?
પક્ષી તો ઉપર જાય પણ નીચે આવે ને. એ હું હિન્ટ ના આલું તમને કોઈ, એ તમારે વિચારવાનું.
તો પછી
હિન્ટ આલું તો તમે કહી દે તો ઈઝી થઈ જાય. બસો રૂપિયા તમને હું આલું હે ના આલો?
તો ફુગ્ગો જાય.
ફુગ્ગો એમ?
હમ.
ફુગ્ગો એ તો ગેસ હોય તો સુધી ઉપર જાય, ગેસ પટી જાય એટલે નીચે આવે ને.
રોકેટ.
રોકેટ, રોકેટ એ તો જો ઉતરે એ તો નીચે તો આવે ને.
રોકેટ એ નેચી જ આવે ને.
તો બીજું તો નહીં આવડતું.
તમને કોઈ આવે મગજમાં?
ફુગ્ગા સિવાય તો બીજું તો લગભગ ના જાય.
બીજું નહીં આવડતું.
હમ.
ચલો ભાઈ, તમે તો બીજો પ્રશ્ન પૂછું, બરોબર? પહેલાનો તમારે બિલકુલ જવાબ ખોટા. હા, તો રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે? એનો પણ તમે જવાબ સાચો આલે તો પણ બસો રૂપિયા મળશે.
ભારત.
ભારત. રામાયણ ભારતનું રાષ્ટ્રીય પુસ્તક એમ?
હમ.
ભારત ના આવે. તમે કોઈ જોયેલું છે, ભણવામાં આવેલું, ગમે તે છે વાંચ્યામાં?
રામાયણ તો ભારતનું જ આવે યાર, બીજું તો કઈ નહીં.
ભારત ભારતમાં સૌથી વધારે જોવાય, પણ ભારતનું રાષ્ટ્રીય પુસ્તક રામાયણ નથી.
પુસ્તક નહીં, ગીતા હે.
હમ
તો બીજું તો કોઈ આવે નહીં.
રામાયણ જોયેલી તો હે ને?
રામાયણ જોયેલી.
તો એ રાષ્ટ્રીય પુસ્તક કયા દેશનું, એ દેશનું તમારે નામ કહેવાનું.
દેશ તો ભારત જ આવે ને, રાજ્ય કદાચ અલગ હોય.
ભારત જ આવે. ભારત ના આવે. તમારે કોઈ આવે?
ના.
તો ચલો ભાઈ, અમને આવડતું નહીં. તો ચલો કાકા, એવું તો શું હ કે જે હંમેશા ઉપર જાય, નીચે ના આવે, અને એનો તમે સાચો જવાબ આલો બસો રૂપિયા મળશે.
હા, ઉપર જ જાય, નીચે ના આવે.
ના, અને એનો તમે સાચો જવાબ આલો તો બસોની નોટ તમારી. થોડું મગજ ઉપર લોડ આલો ને પછી જવાબ આલો.
બરાબર.
એવું તો શું હોય જે હંમેશા ઉપર જાય, નીચે ના આવે?
ઉપર જ જાય, નીચે આવે જ નહીં.
ના. કોઈ આવા મગજમાં?
જોઈએ, વિચારવા દો. ઉપર જ જાય ને હવામાં. ધુમાડો, ધુમાડો.
ધુમાડો.
હા, આગ લાગે ને ધુમાડો હોય ને, એ ઉપર જ જાય, નીચે આ ફાઇનલ ઉપર જ જાય, નીચે આવે જ નહીં કદી.
હા, ફાઇનલ, બરોબર. તો ચલો ભાઈ, કાકાનો જવાબ બિલકુલ સાચો. ધુમાડો, આનો જવાબ ધુમાડો આવે તો આપણે એને બસો રૂપિયા આપી દઈએ.
બસો રૂપિયા લાવો, બસો રૂપિયા, બસો રૂપિયા ભાઈ.
ચલો લો, બસો રૂપિયા આપી દીધા, બરોબર.
બરાબર.
હવે બીજો પ્રશ્ન એ હ કે રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે?
પૂછો. હા, રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે એમ?
હા હા,
વિચારવા દો.
રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે?
હા હા, ખબર પડી ગઈ. રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે? ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયા?
હા.
ઓસ્ટ્રેલિયા ના આવે. ચલો, કાકાનો જવાબ ઓસ્ટ્રેલિયા બિલકુલ ખોટો હો. રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે?
રામાયણ.
હા, એ દેશનું તમારે નામ કહેવાનું.
હા.
સાચો જવાબ આલ્યો તો બસો રૂપિયા ઇનામ મળશે. બસો રૂપિયા.
રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે એમ?
હા, એ દેશનું તમારે નામ કહેવાનું.
અરે એ તો યાર ઈજી છે.
હો,
ભારત આપડા.
ભારત એમ?
હા, ભારત ના આવે?
ના, ભારતનું રાષ્ટ્રીય પુસ્તક રામાયણ નહીં.
ભારતનું રાષ્ટ્રીય પુસ્તક રામાયણ નહીં?
ના.
તો એ બીજા દેશનું હોય એમ?
હમ રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે એ દેશનું તમારે નામ કહેવાનું, અને એનો તમે સાચો જવાબ આલ્યો તો બસો રૂપિયા મળશે.
રોમાયણ અમેરિકા.
અમેરિકા ના આવે. ચલો ભાઈ, આ ભાઈના બે બે જવાબ ખોટા આવે. તમને બીજો પ્રશ્ન પૂછું હું.
હા, પૂછો.
એવું તો શું હોય જે હંમેશા ઉપર જાય, નીચે આવતું જ નહીં?
ઉપર જાય હંમેશા.
હા, નીચે ના આવે.
ઉપર જાય પતંગ. આપણે ચકાવવાના હવામાં ચડી જાય ચ નેચો આવે.
હા, એ તો તે પતંગ હોય હવામાં ચડે, આગળ જઈને તો ભોય પડે ને.
આગળ જઈને કદાચ ના એ પડતો હોય એવું શું ખબર, ઉપર જ હેડ્યો જાય.
ઉપર પણ કેટલા સુધી એ તો હવા હોય તો સુધી હેડ્યો જાય.
પણ ઉપર તો પછી યાર હવા હોય જ ને.
પણ તમારો પતંગ જવાબ ખોટો, પતંગ ના આવે.
તો આપણે ગેસનો ફુગ્ગો.
ગેસનો ફુગ્ગો.
હા,
ગેસનો ફુગ્ગો ગેસ હોય તો સુધી ઉપર રહે, ગેસ પટી જાય એટલે એ ભોય જ આવે.
પણ આપણે વધારે મોટો ફૂલાયો હોય તો જતો રહે ને હેઠ ઉપર યાર.
હા, આ ઉપર જતો રહે પણ એ તો ગેસ પટી જાય પછી તો નીચે આવવાનો છે ને.
તો એવું તો બીજું તો શું હોય?
નહીં આવડતું?
હા, ઉભા રહો ઉભા રહો. બીજું ઉપર એવું જાય જે કદી નેસે જ આવતું નહીં એમ?
હા,
આપણો જીવ.
ના, જીવે ના આવે. ચલો ભાઈ, આ ભાઈના ત્રણે ત્રણ જવાબ ખોટા. હવે આપણે બીજા કોકને પૂછીએ, એના આવડે કે નહીં આવડતું જોઈએ. તો ચલો ભાઈ, આપણાના ભાઈ મળ્યા બરોબર. હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમે સાચો જવાબ આલે બસો રૂપિયા મળશે.
હા, રેડી.
રેડી? તો પહેલો પ્રશ્ન તમારા માટે કે રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે?
હા, રામાયણ એટલે કઈ રામાયણ?
હા, આપણે જે રામાયણ જોવો એ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે?
રામાયણ કયા દેશ? ભારત.
ભારત એમ?
હા
ભારત ના, ભારતમાં તો જોવાય હા, પણ ભારત ના આવે.
હા, તો તો એવો તો કોઈ ખ્યાલ નહીં.
રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે એ દેશનું તમારે નામ કહેવાનું.
નોમ ક્યાં પડ્યો? નોમનું કોઈ નોમ આવડતું નહીં.
નહીં આવડતું?
ના, ભારત આવડે છે ખાલી.
ભારત એમ ને?
હા
તો ચલો ભાઈ, આ ભાઈને આવડતું નહીં. હવે હું તમને બીજો પ્રશ્ન પૂછું, એનો પણ તમે જો સાચો જવાબ આલ્યો તો આ બસોની નોટ મળશે.
હા, તો બસો રૂપિયા.
રેડી?
હા, પૂછો. રેડી.
તો બીજો પ્રશ્ન તમારા માટે એ હ કે એવી કઈ વસ્તુ હ કે જે હંમેશા ઉપર જ જાય, નેચી કોઈ દાડ આવે જ ના?
હા હા, હંમેશા ઉપર જ જાય, નીચે જ ના આવે?
ના,
એવી તો આપણા માણસનો જીવ.
જીવ એમ?
હા.
ના, જીવ નહીં. જીવ તો તમે પેદા થયો એટલે જીવ નીચે જ આવે ને, એ તો આત્મા કોકનામાં જાય ઉપર.
એટલે મરી ગયો એટલે ઉપર જતો રહે ને.
તો ચલો ભાઈ, આપણે ટેણી મળ્યો. ટેણી ચો જઈને પતંગ ચગાવીને આવ્યો.
હો.
તો ચલો ભાઈ, કેટલા ભણા?
સાત.
સાતમા ભણો, બરોબર. હું તમને એ પ્રશ્ન પૂછું, એનો તે સાચો જવાબ આલે બસો રૂપિયા મળશે.
બસો.
હા, બરોબર ને?
હો હો.
સાતમા ભણો ને? તો ચલો, રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે?
રામાયણ પુસ્તક
હા, કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે?
જાપાન.
જાપાન એમ?
હમ.
ના, જાપાન જવાબ તારો બિલકુલ ખોટો. જાપાન ના આવે.
હવે
હું હજુ તને એક ચાન્સ આલું બીજો, બીજું કોઈ મગજમાં આવતું હોય તો બોલ.
પેલા લાવો દો, હાલ જ કહી દો.
શું બસો રૂપિયા?
હા.
પહેલાં તું જવાબ તો હાલ બકા.
શ્રીલંકા.
શ્રીલંકા એમ?
હમ.
ચલો, શ્રીલંકા ના આવે. તારા બે બે જવાબ ખોટા. હું તને બીજો પ્રશ્ન, એનો પણ તે જવાબ સાચો આલે તો પણ બસો રૂપિયા મળશે. રેડી? જોઈ લે.
રેડી.
તો ચલો, બીજો પ્રશ્ન તારા માટે. એવું તો શું હ જે હંમેશા ઉપર જાય, નીચે કુદાડ આવતું જ નહીં?
નીચે જ નહીં આવતો,
ના, એ હંમેશા ઉપર જ જાય, નીચે ના આવે.
ઉપર જ રે.
હમ
બાજ.
બાજ. બાજ ઉપર જાય પણ શિકાર કરવા તો નીચે આવે ને.
ના આવે.
તો ઉપર ને ઉપર પૂછીએ રે, ભૂખ ના લાગે ને?
મછલી ઉડતી હોય ને ઓમ કહીને પકડી લે.
બાજ ના આવે બકા, બાજ જવાબ તારો ખોટો.
હા, હવે રોકેટ.
રોકેટ પેલું ઉપર જાય, પણ એ મૂળ તો નીચેથી ઉપર જાય, પણ એ ઉતરે તો ખરી ને ચોક, ઉપર ને ઉપર થોડું રહે, એમાં મોણા બેહેલા હોય ને.
હમ.
તારા બે બે જવાબ ખોટા, બરોબર? એ ના આવે. હવે તમારો વારો, જેને પણ આવડતું ફટાફટ કમેન્ટ કરી દો.